લોકશાહી, લોકોના અભિપ્રાય, અવાજને બુલંદ કરતી રાજ્ય વ્યવસ્થા. આ રાજ્ય વ્યવસ્થાની જનની એટલે ભારત. ભારતે સામંતશાહી જોઈ, રાજાશાહી જોઈ, ગુલામી કાળની અંદર મુગલ સલ્તનત જોઈ, અંગ્રેજી હકુમત જોઈ. સ્વતંત્રતા બાદ ભારતના નીતિ નિર્ધારકોએ લોકશાહી પદ્ધતિને અપનાવી. આ લોકશાહી પદ્ધતિની અંદર ચૂંટણીઓ એ બેહદ મહત્વપૂર્ણ હોય છે અને આ ચૂંટણીઓમાં સૌથી મોટી ચૂંટણી એટલે લોકસભાની ચૂંટણી. એ સૌથી મોટો ચૂંટણી ઉત્સવ હોય છે. હું છું આનંદ શુક્લ, રિયલ વોઇસ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. તમને સવાલ થતો હશે, લોકસભાની ચૂંટણીને જનરલ election અથવા તો સામાન્ય ચૂંટણી એ શા માટે કહેવામાં આવતા હશે? લોકશાહીની અંદર જનપ્રતિનિધિઓનું બેહદ મોટું મહત્વ હોય છે. ભારતની જે રાજ્ય વ્યવસ્થા છે એ રાજ્ય વ્યવસ્થા અર્ધ સમવાય, ક્વાસી ફેડરલ પ્રકારની રાજ્ય વ્યવસ્થા છે. તેમાં રાજ્યોની વિધાનસભા હોય છે અને કેન્દ્રની જે ફેડરલ ગવર્મેન્ટ હોય છે એ ગવર્મેન્ટને ચલાવવા માટે loksabha અને રાજ્યસભા હોય છે. લોકસભાની ચૂંટણીને સામાન્ય ચૂંટણી એટલા માટે કહેવામાં આવે છે કારણ કે લોકસભાની ચૂંટણીની અંદર ભારતનો અઢાર વર્ષ અથવા તો તેથી વધુ વય ધરાવતો કોઈ પણ નાગરિક એ આ ચૂંટણીની અંદર મતદાન કરી અને પોતાના જનપ્રતિનિધિને સીધા ચૂંટી શકે છે. સામાન્ય જનતા પોતાના જનપ્રતિનિધિને સીધા ચૂંટી શકે છે એવી જે આ ચૂંટણીની વ્યવસ્થા છે એ વ્યવસ્થાના કારણે લોકસભાની ચૂંટણીને સામાન્ય ચૂંટણી, જનરલ election કહેવામાં આવે છે અને આ ચૂંટણીથી કેન્દ્રની અંદર સરકાર બને છે કે જે ભારતના નાગરિકોના સીધા અભિપ્રાયથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ દ્વારા એને બનાવવામાં આવે છે.